હું કે દાદા, શું નામ તમારું?
અમરસિંહ ભાણાભાઈ નામ છે મારું.
હા હા,
પચાસ વર્ષથી મરચાં વેચી છે, પચાસ વર્ષ થયા.
પચાસ વર્ષ થયા.
અને ક્વોલિટી મરચું ગોંડલનું પ્રખ્યાત, દેશી ડબલ પટો, ગોલર ગોલર મરચું બસોથી માંડીને ચારસો સુધી મરચું છે.
હું વાત છે. હમ હમ ડબલ પટો ગોલર. હમ બરાબર, ગેરંટી વાળું.
ક્વોલિટી એવન ક્વોલિટી, ગેરંટી વાળું, ગેરંટી વાળું તમારે પાછું દેવાના.
હું વાત છે. આ બધું મરચું તો દેખાય જ છે આમ ચટાકેદાર લાલ.
હા, મરચું
આપણે એડ્રેસ કયું કહેવાય દાદા?
આ છે Junagadh highway road, Junagadh Junagadh road છે.
Junagadh highway road, આ રવેચી હોટલની સામે અને યાર્ડની બહાર.
હા, રવેશ રવેશી હોટલની સામે, યાર્ડની બહાર.
અમરસિંહભાઈ સોલંકી.
ભાણાભાઈ સોલંકી.
તમારો નંબર બોલી જાઓ.
દીધો બાપાને એકાણું એકાણું જીરો એકસાઠ પાંત્રીસ જીરો છન્નું.
મિત્રો, મરચાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ jetpur યાર્ડમાં. અને જો માર્કેટમાં અત્યારે મરચું આવી ગયું છે ધૂમ ખટારા મોઢે લાલ ચટાક. આ કયું છે બેન? આવડું આ રેવા રેવા હે ને દાદા?
રેવા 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 હરરાજી હરરાજી રેવા રેવા રેવા
રેવા દ્યો ભાઈ, રેવા. આ કયું છે?
તેજા તેજા.
તેજા. પછી આવડું આ આ રેશમ પટો. આ મરચી, તીખી મરચી, કાશ્મીરી, તીખું ન હોય પણ કલર આવે. અને આવડું આ આ રેવા જ એમ ને. આમ તમે જુઓ બાચકા મોઢે ભર્યું છે અને ભાઈ આખી લાઈનમાં મરચા જ છે બધે. આ બાજુ જો આપણા ગોલર, કાંઈ ન ઘટે મિત્રો. આ તીખી મરચી. કાકા, તમારું કયું ગામ? અમારા દર્શકોને જણાવો તમારું નામ નહીં.
અમારું આમ મોટું મોટા દડવા આમ જૂનું, હવે અહીં jetpur રહીએ પચાસ વર્ષથી તો આ ધંધો અમે મરચાનો કરી છે, ફ્રૂટનો ધંધો કરી છે.
હા, jetpur રહ્યો, બરાબર. હા હા
હા, અમરસિંહભાઈ મારું નામ છે.
હા હા,
હા, મરચાના વેપારી,
મરચાના વેપારી અમરસિંહભાઈ ગેરંટીવાળા, અમરસિંહભાઈ સોલંકી.
હા, ગેરંટીવાળા અમર અમરસિંહભાઈ સોલંકી તમારું. હા,
વાહ ભાઈ વાહ. અત્યારે ક્યાં સુધી બેસો હવે યાર્ડમાં?
હવે ઠેઠ સિઝન સુધી, વરસાદ આવે ત્યાં સુધી, છેલ્લા ત્યાં સુધી.
હા, વરસાદ ન આવે ત્યાં સુધી.
હા,
ઓણ તો મરચું કેવું, ભાવ બજાર કેવી છે
બજાર હારાના રહે, હલકો છે ને એના ઉતરી જાય.
એમ ને?
હા હા હા, બધા.
તોય અમારા ગ્રાહકને બજાર કેવી, ભાવ કેવા અંદાજિત તો કયો?
હા, અંદાજે સારામાં ક્વોલિટીમાં ક્વોલિટી લેવું હોય દેશી દેશી તો ચારસો રૂપિયા છે દેશી, ચારસોથી માંડીને ઠેઠ બસો સુધી, ચારસો બસો.
ચારસો થી ક્યાં સુધીનું છે? હા બરાબર. આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું છું ચિરાગ અગ્રાવત. આજે પહોંચી ગયા છે મિત્રો ઘરનું મરચું લેવા માટે. ઘણા બધા સબસ્ક્રાઈબરોને ખ્યાલ હોય તો કોમેન્ટ કરજો. આપણે આવી ગયા છીએ jetpur, જ્યાં ગોંડલનું બહુ સારું મરચું આવે છે અને ગોંડલનું પ્રખ્યાત, એમાંય રામોદનું પ્રખ્યાત.
ગોંડલનું પ્રખ્યાત
કા કાકા, રામોદનું પ્રખ્યાત ને?
રામોદ. હા, ગોંડલ રામોદ. હા,
અને આ તો ભાઈ જુઓ તમે અત્યારે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો મરચાના ઢગલા છે. અહીંયા આવો એટલે તમને થોડીક આંખું બળશે ને છીંકું આવશે, એ વ્યવસ્થા કરીને આવજો, આવશે મજા. અને ખરીદી કરો, બારે માસનું મરચું ભરજો. આપણે તો ઘરની ખરીદી કરવા આવ્યા હતા, અત્યારે લઈ લઈએ છીએ મરચું. ફરી મળીશું નવી વ્લોગ સાથે, નવી મોજ સાથે.
છસો રૂપિયા, છસો.
ત્યાં સુધી બધાય વાલા મિત્રોને બાપા સીતારામ. આવજો.